સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે, એનું સ્વપ્ને જો દર્શન પામે રે તેનું મન ન ચડે બીજે ભામે રે. એટલે એકવાર પરમાત્મા સત્પુરુષના સ્વપ્નમાં દર્શન થાય તો આટલી બધી અસર થાય. આપણે નિત્યક્રમમાં ગાઈએ છીએ કે એનું સ્વપ્ને જો દર્શન પામે રે તેનું મન ન ચડે બીજે ભામે રે, થાય કૃષ્ણનો લેશ પ્રસંગ રે, તેને ન ગમે સંસારનો સંગ રે. એનું એટલે સદગુરુ, સત્પુરુષ, આત્મજ્ઞાની, જેણે આત્મા અનુભવ્યો છે તેનું દર્શન. જેણે આત્મસ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે અને તે જ પરિણામ જેના થયા છે તેવા પુરુષના દર્શનની વાત છે. એવા પુરુષ ઓળખાય કઈ રીતે? તેની પ્રત્યેક ચેષ્ટાને નિરખવાથી તે જ્ઞાની પુરુષની પાત્રતા પ્રમાણે જીવને ઓળખાણ થાય. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. આવા પુરુષના દર્શનની વાત છે. આવું પાંચ ભક્તરત્નોને થયું. જૂઠાભાઈ પરમ કૃપાળુદેવના દર્શન માટે ઝંખે, પત્રની વાટ જોયા કરે, ચક્રવાકીની જેમ પરમ કૃપાળુદેવની રાહ જુએ. પત્ર આવે કે તેઓ પધારવાના છે તો આનંદ આનંદ થાય અને પરમ કૃપાળુદેવને પત્રમાં પોતાનો આનંદ વ્યક્ત કરે. કૃપાળુદેવ પણ તે પત્રને આનંદી પત્ર કહે. ખબર મળે કે કૃપાળુદેવ ભરૂચ કે સુરત પધારવાના છે તો અમદાવાદથી ભરૂચ પહોંચી જાય. મોરબી ધંધાર્થે જાય અને ધંધાનું કામ કાકા અને મુનિમ કરે અને પોતે કૃપાળુદેવનો સમાગમ કરે. પરમ કૃપાળુદેવના અવર્ણવાદ બોલવામાં આવે તો તેમનાથી સહન ન થાય અને ખાવા પીવાનું પણ છોડી દે. પૂજ્ય સૌભાગભાઈ પરમ કૃપાળુદેવ મુંબઈથી આવવાના હોય કે મુંબઈ તરફ જવાના હોય તો મૂળી સ્ટેશને કે વઢવાણ સ્ટેશને નાસ્તો લઈને પહોંચી જાય, સત્સંગ સમાગમ કરે, ગાડું લઈ લેવા જાય. ઘેર આવે ત્યારે જાજમ બિછાવે અને દર્શન સમાગમ અર્થે બધા કુટુંબીઓને તેડાવે. ઘરમાં જાણે ઉત્સવ હોય એવું વાતાવરણ સર્જાઈ જાય. પોતાની ઉંમર અને નાદુરસ્ત તબિયતને ગણ્યા વિના જ્યાં જ્યાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિએ પધારે કે પોતે પહોંચી જાય. સંવંત ઓગણીસો ને ત્રેપનમાં પરમ કૃપાળુદેવના કહેવા થકી છેક ઈડર ડુંગરે પણ સત્સંગ સમાગમ અર્થે ગયા અને આ હકીકત બાદ વીસમે દિવસે તો દેહ છોડ્યો. અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવને મળ્યા પછી બાર મહિનાનું કામ એક મહિના જેટલું કરી નાખ્યું. મુનિમ બધું કામ સંભાળે. પરમ કૃપાળુદેવના દર્શન માટે વાટ જોવી પાલવે એમ નથી, ન રહેવાયું એટલે સીધા મુંબઈ પહોંચી ગયા. પરમ કૃપાળુદેવને નિવૃત્તિ માટે અનુકૂળ આવે એવી જગ્યાઓ જોઈ રાખે, બધી ગોઠવણ કરે. સ્ટેશને લેવા જાય, કુલીની જેમ માથે સામાન ઉપાડે, ખાવા પીવાની, ઓઢવા પાથરવાની બધી સગવડ કરે. તેમની રસોઈ પણ બનાવે. જ્યારે પરમ કૃપાળુદેવ નિવૃત્તિમાં કે ધ્યાનમાં હોય ત્યારે દરવાજો બહારથી બંધ કરી વોચમેનની જેમ દાદરે બેસી રહે.
કે કોઈ ખલેલ ન પહોંચાડે. પોતે રસોઈ કરતા હોય અને દૂર બીજા મકાનમાં પરમ કૃપાળુદેવ બોધ કરતા હોય. બોધમાં લક્ષ્ય અને ચાર પાંચ દિવસ પછી પણ અક્ષરશ તે બોધ લખી આવે, કૃપાળુદેવ સમક્ષ રજૂ કરે. પ્રભુશ્રીજી જૈન સાધુ હોવાથી તેમને કૃપાળુદેવનો સમાગમ ઓછો થાય. પત્રોમાં પાના ભરી ભરી વિશેષણો લખે અને માગણીમાં માત્ર દર્શનની અભિલાષા. પત્ર ન આવે ત્યારે લખે, મારો નાથ ન બોલે બોલ અબોલે મરીએ રે. વળી લખે, માછલી અને દેડકાને પાણીની પ્રીત, પણ પાણી ન મળે તો દેડકું માટીમાં જીવે. હું માછલીની જેમ તમારા દર્શન વગર તરફડું છું. પત્ર ન લખો તો હાથ પગના લીટા કરીને તો મોકલો, એને હું દર્શન તુલ્ય માનીશ. સંવંત ઓગણીસો ને બાવનમાં કૃપાળુદેવ રાળજ અને તેમનું ચોમાસું ખંભાત. બધાને દર્શન સત્સમાગમ થાય, પણ જૈન સાધુને ચોમાસામાં એક ગામથી બીજે ગામ જવાય નહીં, એટલે પોતે ન જઈ શક્યા. વિરહ અગ્નિ એવી કે હવે સહન થતી નથી. કૃપાળુદેવ વડવા પધાર્યા ત્યારે મોહપતિ કાઢીને ફેંકી, આ મોહપતિ મારે જોઈતી નથી, તમારા સમાગમમાં આડી આવે છે, આ વેશ મને નડે છે. પરમ કૃપાળુદેવ આણંદ કે નડિયાદ પધારે તો પગપાળા વિહાર કરી લેવા જાય, તે તરફથી નીકળવાના હોય તો વિહાર કરી આવતી કે જતી ટ્રેને દર્શન કરવા દોડી જાય. પૂજ્ય બ્રહ્મચારીજી પૂજ્ય પ્રભુશ્રીજીને સેવામાં રાખવા વિનંતી કરતા પત્રો લખે. તેમાં નથી લખતા કે હું આટલો ભણેલો છું, હું પ્રકાશન ખાતું સંભાળીશ, હું વાંચન કરીશ એમ નહીં, પણ લખે, તમે બીજાને આશ્રમમાં આવવા માટે કહો છો તેમ મને પણ એકવાર કહો તો હું જાણે મારું કાંઈ છે જ નહીં એમ તુરત જ તમારી સેવામાં હાજર થઈશ. હું આશ્રમમાં કોઈ પણ કામ કરવા તૈયાર છું. મને ઘંટ વગાડવાનું કામ આપશો તો પણ હું મારું મહાભાગ્ય સમજીશ. મને એક જણની રસોઈ કરતા આવડે છે, કહેશો તો તમારી પણ કરીશ, મારી વ્યવસ્થા કરી લઈશ. તમને કે કોઈ મુમુક્ષુને બોજો નહીં થાવ, પણ મને સેવામાં રાખો. દાસી થઈને રહેવું દીન દયાળની, ચાકર રાખો જી, ચાકર રાખો જી. બાગ બનાવશું અને પાણી પાશું, પણ ચાકર રાખો જી. એકવાર ચાખી ગયા બાદ હવે તો તે મૂર્તિના વિયોગે જીવવું અસહ્ય થઈ જાય. ચકવી સંપિત સુખડી હેળવ્યો હું બાળ રે ગુણ રસિયા. આ એનું સ્વપ્ને જો દર્શન પામે એ આ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
Aenu Svapne Jo Darshan Pamere તેનું મન ન ચડે બીજે પામે, થાય કૃષ્ણનો લેશ પ્રસંગ રે, તેને ન ગમે સંસારનો સંગ. હસતા રમતા પ્રગટ હરી દેખો રે, મારો જીવ્યો સફળ તવ લેખો મુક્તાનંદનો નાથ વિહારી રે, સંત જીવન દોરી અમારી
રે.
એનું એટલે સત્પુરુષ, જ્ઞાની, પરમેશ્વર, ઈશ્વર દશા પામેલા એવા જ્ઞાની, સાક્ષાત હાજરા હાજર. એનું સ્વપ્ને જો દર્શન પામે, સપનામાં એનું દર્શન પામે તો જીવતા જાગતા પામે તો તો કેવું જાગૃતિમાં સપનામાં એનું દર્શન થાય તો એનું મન બીજે ના ચડે. પછી ખાવામાં, પીવામાં, વેપારમાં, વિષયમાં, કષાયમાં, મોજ બધામાં, કષાયમાં નહીં, એના જેવું કશું છે ને બીજા શું છે? ભોજનમાં હવા જ નહીં, સ્વાદ તો એમ જ છે. એનું મોડું જોવામાં જે આનંદ છે બીજામાં છે જ નહીં. શું નાટકમાં જોવાનું છે? એક વખત જો એનું મોઢું જુએ, એનું દર્શન થાય, એનું ચિત્ત બીજે ના ચોટે. પછી અવળો આપણે વ્યત્યાસ મૂકીએ કો એનું મોઢું જોવાય તો એનું મન બીજે ન ચોટે, તો તમારું મન બીજે ચોટ્યું છે તો એનું મોઢું જોયું નથી, દર્શન નથી કર્યા.
નથી.
કૃપાળુદેવ લખે છે ને, સત્પુરુષના દર્શન કર્યા પછી એને સ્ત્રીનું સજીવન રૂપ અજીવન રૂપે ભાસે, ગણે કાચની પૂતળી, આ ધન તો એને કોંકરા જેવું લાગે ના, જગતના માણસો અર્થ અર્થ પુત્રો લાગે, એને ક્યાં ચિત્ત ના ચોટે. એ દેઠો એ દીઠો તુમસા નહીં દેખા, બસ એ જોયે જોયો. એનું સ્વપ્ને એટલે સ્વપ્નમાં દર્શન થાય તો તો જાગૃતિમાં થાય તો કેટલું બળવાનું હોય. એનું મન ન ચડે બીજે ભામે, બીજા કોઈ ભરમાય નહીં, બીજે ચોટે જ નહીં, ઘડીએ ઘડીએ એ જ યાદ આવે, બીજે જાય જ નહીં ને ચિત્ત એ જ નજરાય જાય. એમ થાય કૃષ્ણ લેશ પ્રસંગ, કૃષ્ણનો એક જરાય જો એનો પરિચય થઈ જાય, જરાક જ, તેને ન ગમે સંસારનો સંગ. કોઈ સંસારનો સંગ એને ન ગમે. ખાવું, પીવું, ઓઢવું, પાથરવું, લગ્ન, મોજ મજા કશું ના ગમે, બસ એ જ મને જોઈએ, તારા સિવાય કઈ ગમતું નથી એમ થાય.
એક પત્રો કૃપાળુદેવ લખે તો વાંચી ગયા મળતો કે એના વિયોગે એક ઘડી જીવું તેને અઘરું થઈ પડે, મરણ સમાન લાગે. બસ તારા મુખડું જોયા કરું, રાત દાડો તારા મુખડું જોયા, એમાં જ મને આનંદ આવે છે. બહુ તત્વની ઊંડી વાતો કરતા જ્ઞાની ના મુખાકૃતિ જોયા કરી તો આનંદ આવે. મુખડું મેં જોયું તારું સર જગત થયું ન્યારું. મુખડાને માયા લાગવી જોઈએ, એ જ દેખાય, જ્યાં જોઈ તો એ દેખાય, જન ભગવાન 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 એ દીઠો, એવું જ યાદ આવે, બીજું યાદ આવે નહીં. મંત્રે મંત્રો સ્મરણ કરતો કાળ કાળું હવે આ, જ્યાં ત્યાં જોવું પર પણ ભૂલી બોલ ભૂલું પડાયા, પારકા બોલ નહીં, બીજું જોવાનું નહીં, એ જ જોયા કરો. Aenu Svapne Jo Darshan Pamere રે, તેનું મન ન ચડે બીજે પામે રે, થાય કૃષ્ણનો લેશ પ્રસંગ રે. કૃષ્ણ એટલે હાજરા હજુર, જીવતા જાગતા સત્પુરુષ ભગવાન. તેને ન ગમે સંસારનો સંગ રે, એને સંસારનો સંગ ના ગમે, ઉદાસીન થઈ જાય, એ સિવાય બીજું ગમે નહીં. અરે ઓઢું કે નથી ઓઢવું, ખાવું નથી ખાવું, એને કઈ ન ગમે. વાત ન ગમે આ વિશ્વની આઠે પર ઉદાસ, ગમે ત્યાં પણ પણ ના ગમે. વિરહની વેદના એના વગર બીજું ના ગમે. વિરહની વેદના તો પ્રીતમ બહુ ગાઈ છે સાખીઓમાં. વિરહાગ્નિ એવો છે કે જંગલમાં તો જંગલ બળી જાય જેને વિરહ લાગ્યો, દરિયો દરિયો બળી જાય એના અગ્નિથી. અને વિરહાગ્નિ વાર પથરા ખાતે પચી જાય, ઝેર ખાતે પચી જાય, એવો વિરહ અગ્નિ છે. ક્યો એવો વિરહ લાગ્યો છે? પરણવાનું નામ મનો પરણવા બધું કેવું રાત દાડો યાદ કરે, મારે ખારું, મારે ભગવાન એક બેલું માર ના ચડ્યું, મારા માટે ના ઘડ્યું, ના મળ્યું, પૈસા ના મળે કેવું થાય, બંગલો ના મળે કેવું થાય, આ બધું પણ મારે બંગલો નહીં.
તેને ન ગમે સંસારનો સંગ. સંસારી નહીં પણ સંસાર. સંસારનો અર્થ ફક્ત પરણેલા. સંસાર એટલે ઘર ખેતર બધું ના ગમે, કારણ કે આ જગતના પદાર્થો પ્રત્યેનો મોહ બધો સંસાર છે. એટલે ખરો શબ્દ સંસાર શબ્દ બરાબર વ્યાપક છે. સંસારી તો ટૂંકો અર્થ કરી દીધો. એક જરાય પણ એક વખત જોઈ લીધો એટલે ખલાસ, નજરાઈ ગયો. હસતા રમતા પ્રગટ હરી દેખું રે. હસતા રમતા એટલે કાયમ, ખાતા પીતા ઉઠતા બેસતા. હું તો ડોલે રમો ન હરી સાંભરે રે, હું તો દાતણ કરું ન હરી સાંભરે રે, હું તો નાવણ કરું ન હરી સાંભરે રે. મારા નાવણિયા ઠરી ઠરી જાય, હું તો નાવણ કરું ને હરી સાંભરે રે, હું તો ભોજન કરું ને હરી સાંભરે રે, મારા ભોજનિયા ઠરી ઠરી જાય. બસ એ જ યાદ આવે. જ્યાં ત્યાં તેને એ જ દેખાય. એવું થાય તો કામ થાય. કાંદડો મારી કેડે પડ્યો છે, નહીં કેડે પડ્યો તો સારું તો નફટ જ્યાં જોઈએ તો આગળ ના આગળ, પણ એ નહીં દેખાતો. મૂકે નહીં આપણને, એ શાનો મૂકે? આપણું વૃત્તિમાં લીન સપનામાં દેખાય. જ્યાં થાય તો એ દેખાય, આગળ આગળ દેખાય. આટલી લગ્ની અંદરની જોઈએ તો ક્યાં નવરો છે? આપણી લગ્ની એટલી હોવી જોઈએ. હસતા રમતા પ્રગટ હરી દેખું રે, મારું જીવ સફળ, મારું જીવ સફળ ત્યારે એ જ દેખાય. મુક્તાનંદનો નાથ વિહારી, અધા જીવન દોરી અમારી. હે ઉદ્ધવ, એ કૃષ્ણ અમારી જીવન દોરી છે, એના વડે જીવીએ છીએ, એના નામથી.